વડોદરામાં તાજેતરમાં પૂરે ભ્રષ્ટ વહીવટનો પર્દાફાશ કર્યો છે. માત્ર બે માસ પૂર્વે અત્યાધુનિક ટેકનોલોજીથી બનેલો વડોદરાથી વાઘોડિયા જતો રોડ તૂટી ગયો હતો. વડોદરા શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદે તારાજી સર્જી હતી. જો કે પૂર આવ્યું એ કુદરતી આફત કરતા માનવ સર્જિત આફત વધુ હતી. કરોડો રૂપિયાનું આંધણ કરીને બનાવેલા રોડ પણ તૂટી ગયા હતા. વડોદરાથી વાઘોડિયા તરફ જતા રોડ પણ તૂટ્યા હતા. આમ તો કોઈ પણ રોડ તૂટવાના બાકી નહીં રહ્યા હોય, પરંતુ અત્યાધુનિક ટેકનોલોજીથી બનાવેલો રોડ જો તૂટી જાય તો શું કહેવાય, અને એ પણ માત્ર બે માસમાં. વાઘોડિયા જતા રોડ પર પારુલ યુનિવર્સિટીથી વાઘોડિયા સુધીનો રોડ તાજેતરમાં અંદાજે બાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. રોડ એન્ડ બિલ્ડિંગના જિલ્લા વિભાગે માત્ર બે માસ પૂર્વે આ રોડ બનાવ્યો હતો. અમે તમને એ પણ જણાવી દઈએ કે આ રોડ પર કેન્દ્ર સરકારની સીઆરઆરઆઈ એટલે કે સેન્ટ્રલ રોડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની ગાઈડલાઈન મુજબ ચાર પોઈન્ટ એક કિલોમીટરનો રોડ સીજીબીએમ ટેકનોલોજીથી બનાવવામાં આવ્યો હતો. સીજીબીએમ એટલે સિમેન્ટેડ ગ્રાઉન્ડેડ બિટ્યુમિન મિક્સ. આ ટેકનોલોજી મુજબ રોડની ગુણવત્તા અન્ય રોડ કરતાં ઘણી સારી હોય છે. માત્ર ચાર પોઈન્ટ એક કિલોમીટરનો રોડ માટે બે કરોડ ચૂકવાયા હતા અને આ નવી ટેકનોલોજી મુજબ દિવ્ય સિમંદર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ નામના કોન્ટ્રાક્ટરને કામ સોંપાયું હતું. તમને જાણીને નવાઈ લાગશે કે સીજીબીએમ ટેકનોલોજી મુજબ બનેલા રોડ પર માત્ર બે માસમાં ખાડા અને ગાબડા પડવા માંડ્યા. ધોધમાર વરસાદમાં રોડ હતો ના હતો થઈ ગયો. આ કોન્ટ્રાક્ટરે આ સિવાયનો વાઘોડિયા તરફ જતો રોડ બનાવ્યો એ પણ તૂટી ગયો.
એ રોડ કેવો છે અત્યારે?
બહુ જ ખરાબ છે, બહુ એટલે બહુ.
આ તમે ક્યાંથી ક્યાં છે? આ કયો કયો રસ્તો છે?
અમે નિમે આમ નિમેટાથી ખંડાવાલા રસ્તે આવું.
અત્યારે તમે આ જગ્યા પર ઊભા છો ત્યાં કેવો કેવો રોડ છે?
રસ્તો બહુ જ ખરાબ છે, બહુ જ ખરાબ.
બહુ જ ખરાબ છે. આ કયો રોડ છે આ?
આ પીપળિયા રોડ છે.
બાકીના રોડ માટે દિવ્ય સિમંધરને અંદાજે દસ કરોડ ચૂકવાયા. આમ કુલ બાર કરોડ ખર્ચ્યા બાદ પણ બે માસમાં રોડના ભૂક્કા બોલી ગયા. રોડ પર એવા ખાડા પડ્યા કે જો વાહન ચાલક ધ્યાન ન રાખે તો ગંભીર અકસ્માત થઈ શકે અને જાનહાનિ પણ થઈ શકે. રોડ તૂટવા અંગે આરએનબી અધિકારીઓનું કહેવું છે કે પાણી રોડના લેવલ સુધી આવ્યું હતું એટલે રોડને નુકસાન થયું છે. અહીં સવાલ એ છે કે માત્ર બે માસમાં રોડની ગુણવત્તા જવાબ કેમ આપી ગઈ? અમે તમને એ પણ જણાવી દઈએ કે આ રોડ બનાવનાર contractor Divya Simandhar construction private limited નામના કોન્ટ્રાક્ટરને ભૂતકાળમાં વડોદરા મહાનગરપાલિકાએ બ્લેકલિસ્ટ કર્યો હતો. દિવ્ય સિમંદર નામના કોન્ટ્રાક્ટર પર એવા આરોપ લાગ્યા હતા કે તેણે શહેરમાં બનાવેલા રોડના બોગસ બિલ રજૂ કર્યા હતા. બોગસ બિલોની પોલ પકડાતા પાલિકાએ સિમંદર કન્સ્ટ્રક્શનને બ્લેકલિસ્ટ કર્યો હતો. હવે આ કોન્ટ્રાક્ટર પર આરએનબી વિભાગને હેત ઉભરાયું અને પરિણામ અપેક્ષા મુજબનું જ આવ્યું. અહીં સવાલ એ છે કે આરએનબી વિભાગે કામ આપતા પહેલા કોન્ટ્રાક્ટરના ઇતિહાસની તપાસ કેમ ના કરી? રૂપિયા બાર કરોડ ખર્ચી બે માસમાં રોડ તૂટી જાય એ કેવી કામગીરી ગણવી?
અત્યાધુનિક ટેકનોલોજીને સમજવામાં અધિકારીઓ થાપ ખાઈ ગયા? શું કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થશે? પ્રજાના પરસેવાના ટેક્સના નાણાં આવી રીતે વેડફી નાખવાના? મસમોટા ખાડાના કારણે કોઈ જાનહાનિ થાય તો કોણ જવાબદાર? એકવાર બ્લેકલિસ્ટ કોન્ટ્રાક્ટરને કામ આપવા પાછળનું કારણ શું? શું આ રોડ કોન્ટ્રાક્ટર પાસે ફરી બનાવડાવવામાં આવશે? આવા ઘણા સવાલો આરએનબી વિભાગ સામે ઊભા થાય છે.
સામાન્ય સંજોગોમાં કરોડોના ખર્ચે બનેલા રોડ એ ટકવા જોઈએ, પરંતુ તૂટી જાય છે. અને જ્યારે સ્પેશિયલ ટેકનોલોજી, જે ખાસ ટેકનોલોજી, એનાથી બનેલા રોડ તૂટી જાય ત્યારે સવાલો ઊભા થાય એ સ્વાભાવિક છે. કેમેરામેન ઉમેશ સારકે સાથે અજય ગોસ્વામી, ટીએનએન ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.